દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ઓકે.
વઢવાણ સુરેન્દ્રનગર લોકમેળાના આયોજન, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા વઢવાણ, જ્યારે બંને મેળાના આયોજન થતા હોય ત્યારે વઢવાણ એક મેળાના આયોજક તરીકે જે સરકારશ્રીના નવા નિયમો ટેન્ડરમાં નહીં અને બાદમાં આવેલા એ નિયમો ઇમ્પોસિબલ વસ્તુ જે નહીં થવાથી જો ઓગણીસ ટેન્ડર વઢવાણ જન્માષ્ટમી લોકમેળામાં આવેલ એ ટેન્ડરના જેથી કરીને જે નિયમો છે તે ખરેખર ઇમ્પોસિબલ છે. જો સરકારશ્રી આના સુધારા વધારા નહીં કરે તો આ મેળાનો બહિષ્કાર કરવા માટે અમે તમામે તમામ આયોજકો આ મેળાનો બહિષ્કાર કરશું.
જ્યારે આપને એ પૂછ્યું કે સરકારશ્રી દ્વારા જે નવી એસઓપી છે ત્યારે મેળાના આયોજકોના મંજૂર નથી?
જ્યારે આદિકાળ વર્ષોથી જે જન્માષ્ટમી વઢવાણ લોકમેળામાં જે થતા હોય છે એવી આ નવી એસઓપી ઇમ્પોસિબલ વસ્તુ છે, ઇમ્પોસિબલ જેને કહી શકાય એવા જે શક્ય જ નથી એવા નિયમો, જેથી આયોજક લોકો અને વઢવાણની પ્રજાને ઇમ્પોસિબલ વસ્તુ છે, તો પ્રજા અને આયોજકો આ મેળાને અમે બહિષ્કાર કરશું.
તમને એ પૂછવું કે જ્યારે સરકારશ્રી જૂની જો એસઓપી નહીં મૂકે તો અને તો આપ શું કરશો મેળાના આયોજક?
સરકારશ્રી જો અમે તો આયોજકો અને વઢવાણની પ્રજા ખૂબ નારાજ થાય છે અને મેળાનો બહિષ્કાર કરશું.
બધાને સેટ કરી લેવા. Okay sir.
સુરેન્દ્રનગર અને વઢવાણના બંને મેળાઓના ગ્રાઉન્ડને ભાડેથી આપવા માટે આજરોજ જાહેર હરાજી રાખવામાં આવેલ હતી, જેમાં માંગણીદારશ્રીઓ દ્વારા એસઓપી બાબતે અભ્યાસ કરવા અને વિચારણા કરવા માટે હરાજીનો સમય થોડો પાછળ ઠેલવી અન્ય સમયની માંગણી કરેલ હોય, સાંસ્કૃતિક કમિટીના ચેરમેનશ્રી, કારોબારી ચેરમેનશ્રી અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આ બંને મેળાના ગ્રાઉન્ડોની હરાજી માટે આવતા મંગળવારે સવારે અગિયાર કલાકનો સમય આપવામાં આવેલ છે.